Hello everyone, a very good morning. Shri કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હવે આજે મારે તમને બધાને એક બહુ સરસ વાત કહેવી છે લાઈફ રિલેટેડ, મતલબ કે જિંદગી વિશે. આપણી જિંદગીમાં અમુક એવા સવાલો હોય કે જેના જવાબ નથી મળતા. તો તમારી જિંદગીના જે જવાબ છે એમનેમ સરળતાથી નથી મળતા. જિંદગીની કોઈ ગાઈડબુક નથી આવતી કે બે ત્રણ પાના પલટાવ્યા એટલે તમને તમારા સવાલના જવાબો મળી જાય. પહેલાના પ્રશ્ન જેવા માણસના પ્રશ્ન નથી. હા, ગીતામાં તમારા બધા જ સવાલના જવાબો મળે છે, પણ જે બેચીદા પ્રશ્ન છે ને એના જવાબ નથી મળતા ગીતામાં. આપણે જીવનમાં કંઈક, જીવન તમારું સારું ચાલતું હોય અને કંઈક મૂંઝવણ હોય ને, જીવન કઈ રીતે જીવવું એ ગીતાની અંદર છે. તમારા સવાલના જે બેચીદા જે સવાલ છે ને એના જવાબો ગીતાની અંદર નથી. અત્યારના માણસોના જે પ્રશ્નો છે એ સબ્જેક્ટિવ છે, કોઈ એક ઉપર નિર્ધારિત છે. આપણે ઈચ્છીએ ને તોય તે આપણે બીજા જેવું જીવન ન જીવી શકીએ. હવે હું ઈચ્છું તો તમારા લોકો જેવું જીવન ન જીવી શકું, તમે ઈચ્છો તો મારા જેવું જીવન ન જીવી શકો. પણ હા, આપણે આપણા પ્રશ્નોનું પ્રેક્ટિકલ સોલ્યુશન આપી શકીએ. પણ અત્યારનું જે આપણું વ્યક્તિત્વ છે એ પ્રેક્ટિકાલિટી કરતાં ઇમોશનાલિટી ઉપર વધારે મહત્વ આપે છે. અત્યારે માણસ જલ્દી ઇમોશનલ થઈ જાય છે, કંઈક થોડુંક દુઃખ આવે તો જલ્દી થાકી જાય છે. એક યાદ રાખજો કે તમે જીવ્યું નથી તો કંઈ જોયું જ નથી. તમારા પ્રશ્નોના જવાબ એમ નહીં મળે. ભાગવદ્ ગીતા છે માન્યું, પણ ભાગવદ્ ગીતા એ અર્જુન અને શ્રી કૃષ્ણ વચ્ચેનો સંવાદ છે. આપણે ક્યાં આપણા પ્રશ્નો એની અંદર નાખી દીધા? આપણે અર્જુન છીએ તે આપણે આપણા પ્રશ્નના જવાબ શોધવા ગીતામાં જઈએ છીએ? એકવાર કહું છું કે ભાગવદ્ ગીતામાં પ્રશ્નોના જવાબ છે, પણ જીવન કઈ રીતે જીવવું એ માટેના. ગીતા જ્યારે લખાણી ને એ સમય અને અત્યારના સમયમાં હાથી ઘોડાનો ફરક છે. આપણા પ્રોબ્લેમ્સ અને અર્જુનના પ્રોબ્લેમ્સમાં હાથી ઘોડાનો ફેર છે. અત્યારે માણસ માત્ર છટકબારી શોધે છે પોતાની જાતના પ્રશ્નના જવાબ શોધવા માટે પણ, અને જે પહેલો અને ફાવે એવો જવાબ મળ્યો એ આપણા માટે સાચો. એમ જવાબ ન મળે, કંઈક મેળવવા માટે ક્યાંક પહોંચવું પડે, ક્યાંક પહોંચવા માટે મહેનત કરવી પડે.
અમૃત એ આમ નમ ન મળે, અમૃત મેળવવા માટે મંથન કરવું પડે. તો આ રીતની એક રિયાલિટી છે કે ઘણા કહેતા હોય ખબર કે ગીતામાં અમારા સવાલના જવાબો નથી. ગીતામાં સવાલના જવાબો ન જ હોય, કારણ કે આપણા સવાલો બેચીદા છે. ગીતામાં માત્ર જીવન વિશેની વાત છે કે જીવન કેમ જીવાય. એમાં તમે ધારો ને તો તમારી જિંદગીના તમામ સવાલના જવાબો છે ગીતાની અંદર. तो आप सभी को जय श्री कृष्ण एंड जय स्वामीनारायण। तो अभी हम सभी की गुड मॉर्निंग तो ज़बरदस्त हो गई है। मम्मी है इसलिए नाश्ते की कोई चिंता नहीं है। और कल तो डिसाइड करने गए थे विशाल का वेडिंग आउटफिट दीदी के मैरिज के लिए, और आज डिसाइड करने वाले हैं मेरा आउटफिट दीदी के वेडिंग के लिए। तो थोड़ा बहुत काम करके बाकी का जो सारा काम है उसे निपटाएंगे। फिर मैं आप सभी को दोनों साड़ियाँ दिखाऊंगी। तो बताना मुझे कमेंट में कि दोनों साड़ियों में से आपको सबसे ज्यादा अच्छी कौन सी लगती है। तो चलिए नाश्ता करके बाकी का जो सारा काम है उसे निपटाएंगे। તો મમ્મી થઈ ગયા નવરા કા અત્યારે? આજ તો વેલા નવરા થઈ ગયા.
5 વાગ્યાની ઉઠીશું.
<laughs>
5 વાગ્યાની ઉઠીને ક્યારની કામ કરું ને હું ન હોય તો તું બા કેમ વેલા નવરા થઈ જાવ?
એ અમારી ખૂબી છે બેયની.
હા, હું 5 વાગ્યાનું ઉઠું તોય બપોર સુધી નવરી થાવ ને.
<laughs>
કાલે હું રાજુલા ગઈ ને મેં તમને ફોન કર્યો 7 વાગ્યે, તો તમે એમ કે અમે નવરા થઈ ગયા.
હવે નાસ્તા પાણી કરીને નવરા થઈ ગયા હતા, પણ અમે છે ને બધા એકારે બેહી જઈ અને તમે હોય ને તો ત્રણ પંગત પડે સવારમાં નાસ્તામાં.
વાહ. હમ. એ તો આ તો જો સવારે આ હર્ષ ગયો આજે જુનાગઢ.
હા, જુનાગઢ ગયો, આજે એનો બર્થડે છે કા, એટલે કાલે બર્થડે ઉજવવો હતો, પણ કાલ તો દરાજુલા હતી તું, એટલે પછી મેં કીધું કે કેક લઈ આવીએ, તો મમ્મીનું નક્કી નહોતું કે કાલ રાત્રે આવે કે આજ સવારે આવે.
હા. હમ. હમ.
તો પછી વિશાલ કે કાંઈ નહીં, કે હવે પ્રમદીનું રાખીએ આપણે સેલિબ્રેશન.
હમ.
તે અત્યારે જો કાલે મારા સાડીઓના બ્લાઉઝ આવ્યા નહોતા, તો આજે જો હમણાં બ્લાઉઝ લઈ આવું બધાય અને પછી ટ્રાય કરી જોઉં કે કઈ સાડી વધારે સારી લાગે છે, ઈ પછી દીદીના લગ્નમાં પહેરશું.
અને હવે બધા જો બ્લાઉઝ સિવાય ગયો તે ક્યારે લેતી જ આવજે. અને હવે બ્લાઉઝની એ સાડીની અંદર નાખી નાખીને પેક કરીને મૂકી દો.
હા હા, મૂકી દઈએ, નકર એક ગોટે ચડી જાહે ને.
અને જે બે પહેરવી હોય ને એની અંદર બધું પેકિંગ કરી, એટલે બધા ઠેલા ઉતારવાના ન રહે, બંગડીઓ ને બધું એ ઓલા બોક્સ ઓલાની અંદર જ નાખી દો કવરમાં.
હા, બધું બંગડી બંગડી બધું. હા હા, અને એમાં બ્લાઉઝમાં મમ્મી ઓલું ખબર નીકળ્યું છે વ્હાઈટ કલરની મોતીની પટ્ટી મુકાવાનું, ઈ પછી હું ને આરવી ફ્રી થઈએ ને હમણાં 2-3 દિવસમાં, તે એને કંઈક બનાવવું છે અને મારે એ મોતીની પટ્ટી લેવી છે. તો મેં કીધું તમે બે ફ્રી થઈને જાસુ પછી લેવા. તો મેં કીધું 2-3 દિવસમાં જ લઈ આવીએ ને તો તમે હોય તો મુકાઈ જાય મારે. <laughs>
હા, પેલા લઈ આવી તો પછી મૂકી દો.
મૂકી દે એટલે. અને બાકી બંગડીને બધું કાઢી નાખીએ.
હા, કારણ કે હવે હજી મારે જો એક શ્રીમતમાં ને એક હગાઈમાં જવાનું છે, એટલે વેલા હાર બધું જો આજે મારે તે ઇસ્ત્રી મારે ડ્રેસ કરવા અને સાડી ને એવું બધું કાઢવું છે હજી.
હા, એ હા, મારે બાકી છે, બધું કાઢી લઈએ અત્યારે.
તે તમે બધા વિવેકભાઈના સગાઈમાં ડાન્સ કરવાના, તેને પ્રેક્ટિસ કેટલી કરી, પૂર આવડી ગઈ કે હજી બાકી?
અરે કેવું થયું કે એક ડાન્સ ફાઇનલ કર્યો ને અમે, તો પેલા એ લોકો ના પાડતા હતા કે અમે લોકો ડાન્સ નથી કરવાના, તો હું ને હિયા આવી હતી રાત્રે હિયા, તો અમે એક ડાન્સ પ્રેક્ટિસ કર્યો તો આવડી ગયો આખો.
હા.
અને પછી ફોન કર્યો ને અમે તો કે અમે ઈ જ ડાન્સ કરવાના છીએ, તો હવે અમે કેન્સલ કરશું. ઈ નો હાલે ને, લે એક ને એક સોંગ નો થઈ જાય.
એમની તો એક ને એક બે નો હાલે.
<laughs> તો હવે હિયા આજ બપોરે આવશે, એટલે મેં કીધું રાત્રે, મેં કીધું મમ્મી થાકી જાય છે તો રાત્રે પ્રેક્ટિસ કરવામાં મારું મને ન હોય, એટલે મેં કીધું બપોર વચ્ચે આવ ને તો બપોર વચ્ચે કોઈ ન હોય, શાંતિ હોય ને, આપણે આરામથી પ્રેક્ટિસ થઈ જાય. અને આજે મારે મહેંદીનો ઓર્ડર એ છે હમણાં, એટલે મહેંદીનો ઓર્ડર એ કમ્પ્લીટ કરી આવું, પછી બ્લાઉઝ લેતી આવું અને પછી દેખાડી દઉં, સાડી પહેરીને જ દેખાડું, એટલે વધારે આઈડિયા આવે કે કઈ વધારે સારી લાગે છે.
હા, એટલે એ બધું હવે કરવા માંડીએ ને પછી સમય ન બગાડવાનો. આ બધું પતવા માંડે ને તો આપણને નિરાંત હોય તો યાદ આવે ને બધું.
એટલે જ ને પછી છેલ્લે, હા છેલ્લે કાંઈક એન્જોય કરવું હોય ને તો થાય આપણે, નકર છેલ્લે આ ભૂલી ગયા, ઓલું ભૂલી ગયા, આ ભૂલી ગયા, ઓલું ભૂલી ગયા, નથી પહેરાતી.
હા એમ, હા એમ. આ ઓલું વસ્તુ હોય ને તોય નથી પહેરાતી.
હમણાં મમ્મી જ કહેતા હતા કા
તો હા, અહીંયા જો અહીંયા હસુ કાકા અહીંયા લગ્નમાં ગઈ, બધા નખરી ગયા હતા, કેટલી નેલ પોલિશ છે
અને ટાઈમ જ ન રહે. એટલે મેં હમણાં એ જ કહેતી હતી, મેં કીધું કે દીદીના લગ્નમાં મારે વહેલી જ, નકર મહેંદી મૂકીને પછી રંગીશ ને તો પછી ટાઈમ જ ન મળે રંગવાનો.
એમ એમ. એટલે એ બધું સમય હોય ને તે કરી નાખવાનું.
હા,
અને આજે જો આગળ તાર પપ્પા કઈ ગયા કે એને ગુવાર ઢોકળીનું શાક ખાવું.
ઓહો, તાર તો ગુવાર ઢોકળીની રેસીપી આપવાના છીએ એમ ને?
હા, તે જો આગળ પેલા મેં કીધું બનાવી નાખું અને ભાઈને ફ્લાવરનું કરવાનું.
હા, ઓકે, તાજ તો ગુવાર ઢોકળી છે અમારી ઘરે, તો આવી જાઓ બધા જમવા માટે બપોરનું.
હમ.
હારું હાલો, તો બાકીનું જે કામ છે પતાઈ નાખીએ, પહેલા હું બ્લાઉઝ ને બધું લઈ આવું હવે. યહાં પે અભી હમ પહોંચ ગયે હૈ કિચન કે અંદર, અને આજે બનવાનું છે ગુવાર ઢોકળીનું શાક. તો ગુવાર તો મેં સુધારીને લઈ લીધો છે, જાડો ગુવાર જ લેવાનો કા મમ્મી?
કાલે કાલે રાજુલા લાવી હતી.
હા, ત્યાંનો ગુવાર, પછી બાટટાના રીંગણા, હા ડાળા વાળો ગુવાર.
હા, ઓલો ડાળા વાળો છે. હમ
આની પહેલા મેં તમને બધાને બ્લોગમાં દેખાડ્યો હતો જાડો ગુવાર આખો ડાળી સહિતનો.
હમ.
તો આપણે ગુવારી કટિંગ કરીને લઈ લીધો છે. તો હવે આપણે ઢોકળી બનાવવાનું ચાલુ કરીએ. સૌથી પહેલા હળદર નાખી દઈશું, પછી લાલ મરચું પાવડર અને ત્યાર પછી ધાણા જીરું પાવડર, થોડીક હિંગ. અને ઢોકળી માટે સૌથી મેઇન આપણી ઢોકળી પોચી થાય,
એમાં શું છે, ઘઉંનો લોટ આવે ને જાજો, તે આની અંદર સોડા જાજો જોઈએ.
હા જાજુ જોઈએ, કડક થઈ જાય.
હા, નકર ઢોકળી કડક થાય.
પછી નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું, થોડી ખાંડ, કારણ કે આની પહેલા પણ મેં કીધેલું છે કે ખાંડ આપણા જે બધા ટેસ્ટ હોય એને બેલેન્સ કરી દે. અને ત્યાર પછી ખટાશ માટે આપણે એડ કરીશું સોડા ઉપર લીંબુ, એટલે આથો આવી જાય કા મમ્મી?
હમ.
બધા જ મસાલાની અંદર પાણી નાખીને આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે ને ત્યાર પછી એની અંદર આપણે ઉમેરવાનું છે પ્રમાણસર તેલ. પછી આપણે એની અંદર એડ કરીશું ઘઉંનો લોટ. ઘઉંનો લોટ નાખી દીધા પછી આપણે એની અંદર નાખીશું થોડો ચણાનો લોટ.
હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. જેમ આપણે લોટ બાંધતા હોઈએ એ જ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે.
આના મુઠિયા વાળવાના હોય, આપણે ઊંધિયાની ગોળ ઢોકળી કરીને એમ નહીં, ગુવાર મુઠિયાનું શાક કે ગુવાર ઢોકળી, હા બે એક જ,
હા, ઓકે. અચ્છા, ગુવાર મુઠિયાનું શાક અને ગુવાર ઢોકળી બે એક જ થાય, નકર આપણે ઊંધિયાની ઢોકળી ગોળ ગોળ વાળીએ.
એવી નહીં. ઊંધિયાની ઢોકળીમાં ચણાનો નકરો હોય અને આની અંદર જાજો ઘઉંનો હોય.
ઓકે ઓકે ઓકે, આપણે મુઠિયા કરીએ એ જ રીતે.
હા, જો આ બંધાઈ ગયો આ લોટ, જો આવો બાંધવાનો.
ઓકે ઓકે, આના મુઠિયા આપણે વાળી દેવાના નાના નાના ને.
આના તેલ આગળ લગાડી, હા તોય તે ફૂલી મોટા મોટા થાય.
તો એમની શાક જ ચડી જાય કે આને તળવા પડે અલગથી?
ના ના, આગળ શાકની આ રોટ પાણીમાં જ નાખી દેવાના.
ઓહો, હાલો જોઈએ હવે ધીમે ધીમે રેસીપી દેખાડતા જઈએ. અને આ ઢોકળીઓ આપણી વળવા માંડી છે. આ રીતે લાંબી લાંબી વાળવાની એમ ને? ઓકે, પતલી પતલી લાંબી લાંબી.
હા,
ઓકે, હારું હાલો ત્યાં આપણે ફટાફટ ગોળીઓ વાળી લઈએ.
અને આ પેલા આગળ આ શાક વઘાર નાખવાનું અને એની માથે આ બધી ગોઠવી દેવાની,
શાક વઘારી નાખવાનું. ઓકે, ગુવાર ઉપર ગોઠવવાની.
ગુવાર ઉપર ગોઠવવાની અને 6 સીટી મારવાની
ઓકે ઓકે, હારું હાલો તો પેલા બધી આ ઢોકળીઓ બનાવી લઈએ.
અને ગુવારને વઘાર નાખવાનો.
ત્યાર પછી આપણે એની અંદર નાખી દઈશું સ્વાદ પ્રમાણે મીઠું, પછી હળદર, ત્યાર પછી ધાણા જીરું, ત્યાર પછી એની અંદર ઉમેરી દઈશું લસણવાળી ચટણી અને ત્યાર પછી ઉમેરી દઈશું થોડીક કોરી ચટણી એટલે કે કાશ્મીરી મરચું. અને બધી જ વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી લઈએ.
હાલો થઈ ગયો.
મસાલો થઈ ગયો એકદમ ચકાચક. તો આટલું બધું પાણી નાખવાનું મમ્મી આની અંદર?
હા
આ કેટલો દોઢ લોટો પાણી નાખ્યું ને?
હા, 1.5 લોટો નાખી દેવાનો.
ઓકે, અને હવે આપણી બધી ઢોકળીઓ જે છે એ બનીને રેડી થઈ ગઈ છે. ઓકે, અને આની અંદર મૂકતી જવાની એક એક. તો કોને કોને ગુવાર ઢોકળીનું શાક ભાવે છે એ બધા મને કોમેન્ટ કરજો, કારણ કે મેં કોઈ દી ખાધું નથી, આ મારું ફર્સ્ટ ટાઈમ છે. કારણ કે આ શાક જ્યારે અમે ઘરે છોકરાઓ ન હોઈએ ને ત્યારે જ મમ્મી બનાવે.
હજી હમણાં જ કે તમે ફરવા ગયા ત્યારે જ કીધું હતું.
હા, એટલે મને નથી જ જો કે ભાવતું, પણ આજે મમ્મી કહે છે કે આજે તો ચખાવાનું જ છે, ટેસ્ટ કરવાનું જ છે ગુવાર ઢોકળીનું.
હા, એ
તો આજે ટેસ્ટ કરીને તમને બધાને કહીએ કે કેવું બન્યું છે શાક. અને મમ્મી આની કેટલી સીટીઓ પડવા દેવાની?
અને 6-7 સીટી પડવા દે પડે, કારણ કે ઢોકળી બધી ચડી જાય.
અને ઢોકળી ચડી જાય. ઓકે, અને અહીંયા આપણી બધી ઢોકળી ગોઠવાઈ ગઈ છે વ્યવસ્થિત. તો હવે ઢાંકણ ઢાંકી અને આને આપણે 6 થી 7 વિસલ વગાડી લઈએ. चलिए अभी हम जा रहे हैं मेहंदी लगाने, क्योंकि मेरी फ्रेंड ही है, उसके यहाँ मेहंदी लगाने जाने का है। तो चलिए अभी मेहंदी लगा के वापस आने के बाद हम ट्राई करेंगे अपना वेडिंग आउटफिट। और यहाँ पे हमारी मेहंदी आधे तक तो पहुँच चुकी है, क्योंकि अभी मैरिज वाली वाइब्स है तो सीज़न में मेहंदी तो अभी लगानी है, क्योंकि अभी इसके बाद मेरी मेहंदी आएगी लगाने में और उसके बाद दीदी का राउंड आएगा मेहंदी लगाने में। तो अभी तो मेहंदी ही मेहंदी होने वाली है सभी के घर पे। तो चलिए फटाफट मेहंदी कंप्लीट करके हमारे जो बाकी का काम है उसे हम कंटिन्यू करेंगे।
यहाँ पे हमारी आगे की मेहंदी तो ऑलमोस्ट कंप्लीट हो चुकी है, पीछे की अभी थोड़ी सी ही बाकी रह गई है। और अभी घर पे भी जाना है हमें, क्योंकि दोपहर का जो सारा काम है वो भी अभी पेंडिंग है। तो चलिए अभी फटाफट हमारी जो मेहंदी है थोड़ी सी बाकी रह गई है अभी, उसे हम निपटा देते हैं। हम पहुंच गए हैं ससुराल और मम्मी पापा तो अभी मंदिर गए नहीं विशाल?
મંદિરે વયા ગયા હતા અત્યારે.
यस, और दीदी सो रहे हैं। तो कुछ काम से आई थी मैं, काम हमारा निपट चुका है।
હેરોઈન બોટલ લેવા આવી હતી.
<laughs> ભાભી માટે લેવાની હતી.
કોની માટે? ભાભી માટે?
તો મને બોલે કે દીદી તમે ત્યાં જાઓ ને તો એ કે તમે લેતા આવજો ને. એ કે એમના હસબન્ડ ફ્રી નથી થતા, મતલબ મારા ભાઈ, દીદી તમે જાઓ તો લેતા આવજો.
ઓકે ઓકે ઓકે.
તો બોટલ લેવાઈ ગઈ, નાસ્તા પાણી થઈ ગયા થોડા ઘણા.
નાસ્તો થઈ ગયો, ફોટો બની ગયો તાર થંબનેલ.
યસ યસ, ઓલમોસ્ટ કામ તમે હારું હોય એટલે પતી જ જાય છે.
હા,
એવું વિશાલ, વડોદરા કેવી મજા આવી હે ને?
બધું વડોદરા તો બહુ મજા આવી ગયો. હા, અને કેટલા Subscriber હતા તારી વાત કરતા હતા, એ બહુ યાદ કરતા હતા.
અને હે પપ્પા તો બોલે છે કે તમે કહેતા હતા ને પપ્પા હવારના વખાણ કરે છે.
હા, એ તો સવારના, તું અત્યારે હતી થોડીક વાર હતા એ, પછી તો મંદિરે વયા ગયા, પણ સવારના એ કહે છે પાયલને બહુ યાદ કરતા હતા.
હા,
મને તો ખબર જ હોય, પપ્પા પહેલી વાર આવ્યા હતા એક્ઝિબિશનમાં, મને તો ખબર હોય બધું.
અરે મને પપ્પા પહેલી વાર આવ્યા અને કાલે મને ફોનમાં નહોતા કે તારા પાયલ તને બહુ યાદ કરે છે પાયલ બધા.
હા, આપણો ફોન શરૂ હતો ત્યારે ને.
હા, પાયલને કે વિશાલ પાયલને કે
હા, ઘણા લોકો કહેતા પાયલને લેવાય નહીં કે એમ.
પછી આવશું ક્યારેક, મેરેજ થઈ જશે ને પછી એક્ઝિબિશનમાં આવશું, હારે જાશું.
પછી આપણે બધા હારે જઈએ Surat હશે ને, Surat ત્યારે Viral ને નહીં બોલાવશું એક્ઝિબિશનમાં, સુરતના એક્ઝિબિશન.
પપ્પાનું ફર્સ્ટ ટાઈમ હતું કા વિશાલ? ડન ડન, અહીંથી આપણે બે જાશું.
હા,
દર્શક જીજુ, કિંજલ દીદી અને ત્યાં દીદી જીજુ તો હશે જ Surat.
Surat હમણાં જ એક્ઝિબિશન છે, નકર એની પછી હોત ને મેં બેનના મેરેજ પછી તો બેન ત્યાં આવી શકે.
તો જા. હા હો, Surat હમણાં જ છે ને?
હા, હમણાં જ છે, 27-28 તારીખ છે.
ઓહો, તો વિશાલ ફૂલ બુક હશે એમ ને મેરેજ સિઝનમાં.
હા, અને પછી એની પછી મેરેજ છે બેનના.
ઓહો, હા, સો આડા છે કા?
હા,
અને હું તો વિચાર કરતી હતી, મેં કીધું મારે બધી તૈયારીમાં વિશાલ હાથ બટાવવા આવશે,
હા, હશે જ ને, હું હસ તમ તારે ત્યાંથી એક્ઝિબિશનમાં આવી જઈશું.
કારણ કે ઓકે, 27, 28 2 દિવસ છે ને.
2 દિવસ જ છે.
ઓકે, તો Surat રેડી રહેજો, વિશાલ આવે છે પાછા
હા, એક્ઝિબિશનમાં હું દર્શક જીજુ બંને હશું.
એક્ઝિબિશનમાં. બંને હશે.
વડોદરા તો એ નહોતા આવી શકે એને.
જીજુને ટચકિયામાં સારું છે હવે તો બસ, નકર આવતી એક્ઝિબિશનમાં વડોદરા, પણ કન્ટિન્યુ ઊભું રહેવું પડે વિશાલ, અને થાકી જાય, થોડુંક વધી જાય તો પછી હમણાં મેરેજ માથે છે.
કમરમાં હવે સારું થઈ ગયું. એક ધારા બેસી ન શકે. એટલે એટલે
મેં કીધું જીજુને ફોન કરીને, મેં કીધું જીજુ, મેં કીધું તમારે ત્રણ વાર થવાનું છે, મેં કીધું ટચક્યું થઈ જાય તો પછી ઊભા કેમ રહેવું?
હા હા, મને કહેતા હતા કે તું જઈએ અત્યારે મેરેજમાં પછી પ્રોબ્લેમ થાય ખોટું એ કે.
એટલે જ ને,
હા, એટલે હું ને પપ્પા જઈએ વાત વડોદરા.
એટલી ભાગમ ભાગી થવાની છે ને મારે તો હજી બેગ પેકિંગ કરવાનું. વિશાલ, હું વિચાર કરું છું કે અત્યારે થોડા દિવસોમાં ફ્રી છું ને હું, તો એ કરી નાખું મારું.
તારે મુંબઈનું ને? હા, થોડુંક ભેગું કરતું જવાનું તારે બેગમાં.
એટલે જ ને, જેટલું નથી પહેરવાનું ને બધું એમાં નાખતી જાઉં.
ત્યાં કેટલા દિવસ તું મુંબઈ રોકાવાની પાછી?
15-20 દિવસ.
ઓકે, ત્યાં બી મેરેજ ને એવું બધું લાગે.
હા, ત્યાં મારા સગા ફઈના છોકરાની સગાઈ છે અને લોકોની તૈયારી બાકી છે, એટલે મેં કીધું અહીંથી જાઉં ને તો થોડું ઘણું છે એ દીદીને હેલ્પ કરું ત્યાં.
હા, એંગેજ છે. હા, એ છે બધું ડેકોરેશન કરવામાં.
એટલે ડેકોરેશન ને બધું હોય ને થોડુંક છોકરી તરફ છોકરા તરફનું, એ બધું અમે કરીએ.
હમ. હા હા,
ડાન્સની પ્રિપેરેશન વિશાલ મેઇન છે હજી.
એમાં ડાન્સ બી કરવાનો Engagement?
ડાન્સ કરવા તમને હું મોકલીશ ત્યાંથી ક્લિપો બધી.
હા હા, ઓકે, તો બ્લોગમાં આવીશ તું?
એટલે ડાન્સનું બ્લોગમાં આવી જ જશે, એ તમે જોઈ લેજો.
હા, જોઈ લે.
અને મેઇન તો એ છે કે હજી ડાન્સનું સોંગ સિલેક્ટ નથી થયું, એટલે હવે હી આવે અત્યારે હમણાં ઘરે જો બોલાવી જ છે.
હમ હમ. ઓકે,
પેલા અમે બે આજે સોંગ ડિસાઈડ કરી લઈએ, એટલે કાલથી પ્રેક્ટિસ ચાલુ કરી દે. હવે ગયના દિવસો અમારી પાસે આડા છે, કારણ કે કામ વધારે છે અને શરૂઆતના જે જવાનું છે એ 5 દિવસ તો ગણવાના નથી, બેનની પ્રિપરેશનમાં જશે.
થોડાક દિવસ જ છે. દિવસો જાજા છે પણ કામ વધારે છે ને દિવસો. હમ. હા હા, એ બી વહી જશે ને.
હા, એટલે થોડું ઘણું અહીંયા બી હેલ્પ કરવું પડશે, બંને જગ્યાએ રહેવું પડશે.
બંને જગ્યાએ તારે રહેવું પડશે.
એટલે મેં કીધું મારું પહેલાં હું કમ્પ્લીટ કરી નાખું ડાન્સ વાન્સનું, એટલે પછી કંઈ ટેન્શન નહીં. તમારે કરવાનો જ ને ગ્રૂમનો આપણા મેરેજમાં.
ક્યારે? આપણા મેરેજમાં? ના ભાઈ ના.
ससुराल का हमारा जो काम था, जिस काम के लिए आए थे, और विशाल से मिल भी लिया है, अभी मोटू बंद था तो <laughs> चलिए अभी काम धाम सब निपट गया है और घर पे अभी भी मेहमान हैं, तो अभी घर पे जाना रहेगा, थोड़ा बहुत काम में वहाँ पे भी हाथ बटाएंगे, तो और क्या क्या करते जाएंगे। अभी तो मैरिज की तैयारियां सारी शुरू ही रहने वाली है, तो क्या क्या करेंगे वो आप सभी को दिखाएंगे। और अभी ये वाली साड़ी मैंने फर्स्ट ट्राई की है, जो कि हम Surat से लेके आए थे, મારી સાંજીમાં પહેરવા માટે. નહીં મમ્મી? તો મમ્મી કહે છે કે સાંજીમાં પહેરીશ પછી તું ક્યાં પહેરીશ, એની કરતા દીદીના લગ્નમાં પહેરી જ લે.
હમ.
પહેલા ચોલી પહેરવા હતા કા મમ્મી?
હા તો.
પછી મમ્મી કે ચોલી રહેવા દે, એની કરતા સાડી પહેલે બહુ સરસ લાગશે.
હમ.
तो ये वाली मैंने ट्राई की है अभी फर्स्ट, और दूसरी भी है, जो कि दोनों साड़ी हेवी में है, ये वाली और दूसरी वाली। આ કંદોરો બેન પહેરશે,
હા, એ સરસ છે.
કારણ કે મને બહુ ગમે કંદોરો પહેરવો.
હમ.
તો હવે દીદીની હગાઈમાં મેં પહેર્યો તો કંદોરો, તો મેં કીધું દીદીના લગ્નમાં પહેરી લે પાછો. तो ये वाला मेरा लुक है, અને બ્લાઉઝ સિવાય કમ્પ્લીટ થઈ ગયું નહીં મમ્મી આજે?
હા હો.
અને આમાં મમ્મી ખબર ઓલી પટ્ટી મૂકે છે મોતીની, અહીંયા મોતીની પટ્ટી ને અહીંયા ઓલી લુરખા મૂકે છે નાના નાના, એટલે અને બ્લાઉઝમાં મૂકે છે ફરતા. એટલે હું ને આરવી કાલે જાશું, એને કંઈક કરાવવું છે આપણા લગ્ન માટે અને મારે કરાવવું છે આ બ્લાઉઝ માટે.
હા.
એટલે અમે બે જાશું કાલે, કઈ રીતનું છે શું છે એ જોશું.
હમ.
અને મમ્મી આના લુરખા મને બહુ ગમે છે, કારણ કે સિમ્પલ ને સોબર, આ લુરખાના હિસાબે સાડીનો આખો ઉઠાવ આવે છે.
એ સરસ છે ઈ. હા, નહીં સરસ છે.
ये था मेरा इस वाली साड़ी का लुक और अभी दूसरी वाली ટ્રાય કરેંગે.
હમ.
આની હારે તો મમ્મી જ્વેલરી ને બધું આપશે ને પાર્લર વાળા, એટલે બહુ મસ્ત ગેટઅપ આવશે આખો.
હમ.
પછી આની તો મેચિંગની ચૂડલોય મમ્મીએ લઈ દીધો છે કા મમ્મી?
હા તો.
બહુ જબરદસ્ત ચૂડલો છે આનો. તો તમને બધાને જ્યારે બંગડીઓની શોપિંગ કરી ત્યારે અમે દેખાડ્યું હતું, આ વાળી સાડી માટે આપણે ચૂડલો લીધો છે.
હમ. હમ.
તો ચૂડલો આનો એટલો જબરદસ્ત છે અને રજવાડી બંગડી પાગળ પાછળ છે અને રેડી એટલા મસ્ત કરી દે છે, તો જબરદસ્ત લુક આવશે આ સાડીનો.
હમ.
પછી બે સાડી પહેરીને પછી મમ્મીને પૂછીએ કે મમ્મી બે માંથી વધારે સારી કઈ લાગે છે કા મમ્મી?
હા.
અને તમે બધા કોમેન્ટ કરજો મને કે સ્કાય વાળી સારી લાગે છે કે હમણાં બીજી પહેરું એ. રેડી? और ये वाली दूसरी हमने ट्राई की है। तो फर्स्ट जो आप सभी को दिखाई थी मैंने वो वाली, और दूसरी ये वाली जो कि येलो एंड ग्रीन टोन पे है। दोनों कलर डार्क ही हैं जो कि मेरे ऊपर अच्छे लग रहे हैं। तो अभी दोनों मुझे इतनी ज़्यादा पसंद आई है, तो अभी देखते हैं कि क्या करना है। મમ્મી કઈ વધારે સારી લાગે છે, આ વાળી કે પેલી વાળી?
આ સરસ લાગે છે.
એમ નહીં, વધારે કઈ સારી લાગે છે, આ વાળી કે ઓલી વાળી?
આ હારી લાગે.
આ વધારે સારી લાગે છે, કારણ કે હિયાએ કીધું, હિયા કે આ વાળી વધારે સારી લાગે છે ઓલા કરતા.
હમ.
તો હવે કન્ફ્યુઝન છે કે કયું પહેરીએ, તો કહેજો બધા કોમેન્ટમાં કે કઈ વધારે સારી લાગે છે, આ વાળી કે ઓલી. કારણ કે મને તો બંને ગમે છે, બંને એટલી સરસ લાગે છે.
ઈ લાગે છે તો ઈ હારી.
લાગે છે તો એ મસ્ત. તમે બધા મને કોમેન્ટ કરજો કે કઈ વાળી વધારે સારી લાગે છે, આ વાળી કે આની પહેલા જે સ્કાય પહેરી હતી એ. તો દીદીના વેડિંગના દિવસે આપણે પહેરવાની છે. અને બંનેમાં મોતીનું જે કીધું એ આપણે કાલે જાશું આપણે ને આરવી, અને કઈ રીતનું ચૂઝ કરશું એ તમને બધાને બતાવતા જાશું. તો કહેજો બધા કોમેન્ટમાં કે તમને બંને સાડી કેવી લાગી, અને એ ખાસ કોમેન્ટ કરજો કે દીદીના વેડિંગમાં કઈ પહેરીએ આપણે. सारा काम धाम साइड में रखकर अभी मैं और हिया बैठ गए हैं इंगेज के लिए डांस के सॉन्ग सिलेक्ट करने। તો હિયા, કયા કયા રાખવા છે આપણે?
એક તો આ છે ને.
એક તો હિયા ચૂઝ કરી લીધો છે લંડન ઠુમકદા, देख सकते हैं आप, क्योंकि इसके स्टेप्स बहुत ज्यादा प्यारे हैं।
બીજો આ રાખવો છે કે નહીં?
लौंग दा लश्कारा, अभी देखेंगे वो उसके स्टेप्स कैसे हैं। અચ્છા, બે જોડે જ છે ને?
હમ.
આના સ્ટેપ એ જબરદસ્ત છે। इसके स्टेप्स भी बहुत ज्यादा मस्त लग रहे हैं। આય મસ્ત છે હિયા.
ગલ મીઠી મીઠી કરવું છે કે?
એક તો હિયા ડાન્સ કરવાનું હોય ને એમાં સોંગ સિલેક્ટ કરવામાં જ ભવ થાય છે,
આ રેવા દઈ ને, તો આ નથી કર રાખવું ને કે આ રાખવું છે? પણ તારી થાય એમ કરવાની છે.
<laughs> क्योंकि मेरे से इतना ज्यादा नहीं हो पाएगा। तो अभी देखते हैं, बहुत सारे स्टेप्स अभी मैं और हिया देख रहे हैं वन बाय वन। तो अभी देखते हैं कि इनमें से कौन सा सॉन्ग हम सिलेक्ट करेंगे और फिर उसकी प्रैक्टिस भी हमें शुरू करनी रहेगी और लास्ट जो हमारा डांस होगा वो हम आप सभी को दिखाएंगे। હે દાદા, આપણા લગ્નમાં તમારા દોસ્તારને કહેવાનું છે કે નહીં બધાયને?
હા, બોલો. દોસ્તારને તો કહેવું જ પડશે ને બેન.
<laughs> દાદાએ દુકાને જબરી ટોળકી બનાવી કા દાદા?
11 જણા છે.
દાદાના દોસ્તાર બની ગયા છે નવા નવા.
11 છે, 11 નામ લખ્યા છે.
11 નામ દાદાએ લખી દીધા છે કે મારા દોસ્તારને એટલાને બોલાવાના છે.
અને તો મુંબઈ છે રમાકાંત.
હા, એ તો દાદાના ખાસ ફ્રેન્ડ છે કા? એ ક્યાં?
અંધેરી.
ઓહો,
આપણે જવાનું છે અહીંયા આપણે માહિમ.
હા, સગાઈ કરવા માહિમ આવવાનું છે કા?
હા, માહિમ જવાનું છે.
ઓકે, હા, માહિમથી થોડુંક આગળ છે।
માહિમથી આગળ છે.
और यहाँ पे अभी हम दिखा रहे हैं दादा को हमारी दोनों साड़ी। દાદા, કઈ હારી લાગે બે માંથી? આ પીળો ને લીલો, આ દુધિયા અને બ્લુ. દાદા નિરખી નિરખીને જોવે છે કે કઈ કહું. <laughs>
આ હારી લાગશે.
આ હારી લાગશે ને?
હમ હમ.
ઓકે, હાલો, દાદાએ આ કહી દીધી છે.
એને હારી મુંબઈ લઈ જવાની છે.
હવે મુંબઈ નથી લઈ જવાની, આ મારી નણંદના લગ્નમાં પહેરવાની છે.
છે, બહુ સરસ.
આ બે આપણે નક્કી કરી હતી તો બે ગમતી હતી.
હા,
મેં કીધું બે માંથી કઈ પહેરવી જોઈએ હવે.
ઓલી પેટિયા નીચેની છે ને બહુ સરસ છે, આ પીળી, આ બસ એ.
પીળી. ઓકે, દાદાને આ ગમી છે. હવે તમે બધા કેજો.
લગ્નમાં છે ને મારા દોસ્તાર બધા અહીંયા દુકાને આવે ને બધાને દેવાની છે કંકોત્રી.
તો તમારા દોસ્તારની મારે અલગથી 12-13 કંકોત્રી છપાવવાની છે એમ ને?
આ 11 જણા છે.
11 જણા છે. એક તો ઓલા દાદાના દાદા કરતા મોટી ઉંમરના છે કા દાદા?
હા, આંબાવાળા પટેલ દાદા, પટેલ ડોક્ટર.
હા, રોજ દાદા પાસે બેહવા આવે.
કાંઈ એમ.
બોલો
દાદાના દોસ્તાર છે બધા, આમ દાદા નો આવ્યા હોય એક દી, દાદા કલાક મોડા ગયા હોય તો બધાના ફોન આવે.
એમ મોડું થયો ફોન.
હા, કેમ મોડું થયું, કેમ દાદા નથી આવ્યા?
હા,
હે દાદા, આપણે દુકાન ચાલુ કરી ત્યારે તમે આજ સુધી તમે કેટલા દી ઘરે રહ્યા છો? વધીને 2-3 દી.
બસ 2-3 દી જ રહ્યો, બાકી નથી રહ્યો કોઈ દી.
ઈ તે એક દી દાદાને તાવ આવ્યો હતો.
એક દી તાવ આવ્યો તો એક દી તાર હાહરા ને ગયા થઈ
હા, તે દી દુકાન નહોતા ગયા.
તેથી બંધ હતી.
એક દી તો કોઈ દી દાદાને તાવ નો આવે, દાદાને તાવ આવી ગયો તો.
વારા પછી વારો, મેં પછી ગારો, મને તાવ આવ્યો,
હા, દાદાને તાવ આવી ગયો તો.
બુખાર.
બાકી દાદા કોઈ દી રજા જ નથી પડી.
બે હતા વરની રજા નહીં.
રજા ના. હારું હાલો, જમી લીધું, હવે કરો ઘડીક तो फाइनली अभी हम सब हो गए हैं खाना खाकर फ्री।
આવો જમી લીધું, આરામ.
और आज तो मैंने आपको मेरा आउटफिट दिखाया है, कल तो विशाल का दिखाया था कि वो क्या पहनने वाले हैं, और आज मेरा दिखाया है कि मैं कौन सा आउटफिट पहनने वाले हूँ दीदी के मैरिज के टाइम। तो बताना आप सब कमेंट में कि आपको दोनों साड़ियों में से कौन सी साड़ी सबसे ज़्यादा अच्छी लगी, जो कि दीदी के मैरिज के टाइम मुझ पे सबसे ज़्यादा अच्छी लगेगी। और अभी कल और कुछ नया करने वाले हैं, क्योंकि दोनों ब्लाउज में वो जो मोती की पट्टी लगाते हैं उस टाइप का कुछ हम डेकोरेट करेंगे। कल जाएंगे शॉप पे और क्या क्या नया नया है उस हिसाब से हम ब्लाउज डेकोरेट करेंगे पूरा, और आपको साथ में लेके करेंगे। और आरवी को भी कुछ करवाना है मेरे मैरिज के लिए, तो वो भी हम देखने वाले हैं कल। और मेन की डांस की प्रैक्टिस, इन सब की भाग दौड़ में डांस की प्रैक्टिस ही छूट रही है अभी, तो उसके ऊपर भी अभी फोकस करना पड़ेगा क्योंकि अभी कुछ ही दिन बच गए हैं। तो सॉन्ग तो आज सिलेक्ट हो गया है और थोड़ी बहुत डांस की प्रैक्टिस भी हो गई है। और फाइनल आप सभी को बहुत जल्द हम दिखाने वाले हैं। लोग हमें पूछ रहे हैं कि हमारी मैरिज डेट कौन सी है, तो वो भी हम बहुत जल्द आप सबको बताएंगे। तो बने रहिए हमारे साथ व्लॉग में। तो वीडियो का हम यहीं एंड करते हैं।